નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur પંથકમાં 27 એપ્રિલ 2024ના રોજ એક સગીરાનું અપહરણ કરી તેની પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. ઘટના સમયે સગીરા પોતાના મામાના પાર્લર ઉપર હાજર હતી, ત્યારે રિક્ષામાં તેનું અપહરણ કરવામાં આવ્યું હતું અને તેને અલગ અલગ સ્થળે લઈ જઈ દુષ્કર્મ ગુજારાયું હતું. આ ગંભીર ગુનાની ફરિયાદ ગઢ પોલીસ મથકે પોક્સો હેઠળ એક્ટ હેઠળ નોંધવામાં આવી હતી. મામલાની વિસ્તૃત તપાસ બાદ આરોપી તરીકે Palanpur ના ઢુવા ગામના સુરેશજી પ્રધાનજી લેબલિયાની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં સરકાર તરફેણથી વકીલ દિનેશ છાપિયાએ મજબૂત દલીલો અને પુરાવો રજૂ કર્યા હતા. કોર્ટે તમામ પાસાઓની સમીક્ષા કર્યા બાદ સુરેશજી લેબલિયાને દોષી ઠેરવી કડક સજા સંભળાવી છે. Palanpur પોક્સો કોર્ટના ન્યાયાધીશ અમિત કાનાણે આરોપીને 20 વર્ષની કેદની સજા ફટકારી છે. આ ચુકાદો સમાજમાં પીડિતોના હકમાં ન્યાયની એક દ્રઢ મિસાલ તરીકે જોવામાં આવી રહ્યો છે.
આ કામના ફરિયાદીની દીકરી ભોગ બનનારને તારીખ 27/4/2024ના રોજ તેના મામાના ગલ્લા ઉપર બેઠેલી હતી. તે દરમિયાન આ કામના આરોપી તેના મોટા બાપા થતા હોય તેઓ તેને લલચાવી, ફોસલાવી અને જાળકર્મ કરવાના ઈરાદે સીએનજી રિક્ષામાં બેસી અને ખેરાલુ તેમજ અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેની સાથે બદકામ કરેલું અને તે અંગેનો ગુનો ગઢ પોલીસ સ્ટેશનની હદમાં નોંધાયેલો, જેનો સેશન પોસ્કો કેસ નંબર 27/24નો Palanpur ના બીજા એડિશનલ સેશન જજ શ્રી કાનાણી સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આ કામે પુરાવો નોંધી અને આરોપીને તકસીરવાર ઠરાવી ઇપિકો કલમ 363ના ગુનામાં રૂપિયા 1000નો દંડ તેમજ 5 વર્ષની સખત કેદની સજા તેમજ 1000 દંડ, દંડ ન ભરે તો 6 માસની કેદની સજા, ઇપિકો કલમ 366ના ગુનામાં તકસીરવાર ઠરાવી 7 વર્ષની સખત કેદની સજા અને 1000 દંડને જો દંડ ન ભરે તો 1 માસની સાદી કેદની સજા તેમજ પોક્સો એક્ટની કલમ 6 મુજબ તકસીરવાર ઠરાવી રૂપિયા 10,000 દંડ તેમજ 20 વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ આજ રોજ જાહેર કરેલ છે.